એક તરફ કોંગ્રેસે ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને તક્ષશિલા કાંડ હોય કે રાજકોટ અગ્નિકાંડના જે પીડિતો છે તેમણે તેમાં જોડાવાની ના પાડી છે, જ્યારે સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીએ તિરંગા યાત્રાનું પણ આયોજન કર્યું છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા તેમની હાજરીમાં વિશાળ તિરંગા યાત્રા રાજકોટમાં યોજાઈ હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હોટલાઈન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે ચારથી પાંચ મોટી ઘટનાઓ બની હતી જેની વાત કરીએ તો સુરતમાં તક્ષશિલા કાંડ થયો હતો, મોરબીમાં જે બ્રિજ તૂટ્યો હતો તે, વડોદરામાં હરણી બોટ કાંડ થયો હતો તે, અને ત્યારબાદ રાજકોટમાં જે ટીઆરપી કાંડ બન્યો છે એના પીડિતોને ન્યાય આપવા માટે કોંગ્રેસે ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે. આ ન્યાય યાત્રા ગાંધીનગર ત્રેવીસમી તારીખે પહોંચશે. આ ન્યાય યાત્રાના સામે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારે તિરંગા યાત્રાનું આજથી પ્રસ્થાન કરાવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જે કેન્દ્રીય મંત્રી છે જેપી નડ્ડા, જે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ પણ છે, તેમણે આજે રાજકોટમાં તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને સમગ્ર ગુજરાતમાં પંદરમી તારીખ સુધી આ તિરંગા યાત્રા નીકળશે અને ઘેર ઘેર લોકો તિરંગો ફરકાવે તે માટે રાજ્ય સરકાર છે તે પ્રયાસ કરી રહી છે અને લોકો પણ તિરંગો ફરકાવે અને દેશભક્તિ લોકોમાં જાગે તેમનો આ કાર્યક્રમ છે. રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે કોંગ્રેસની જે ન્યાય યાત્રા છે તેના સામે ભારતીય જનતા પાર્ટીએ તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીની હાલની જે સરકાર છે તેને ઘેરવા માટે સતત પ્રયાસ કરતી દેખાઈ રહી છે. રાહુલ ગાંધીએ પણ સંસદમાં હુંકાર કર્યો હતો કે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને અમે હરાવીશું. અત્યારે કોંગ્રેસના જે મોટા ચહેરાઓની વાત કરીએ તો જિગ્નેશ મેવાણી, પાલ આંબલિયા અને લાલજી દેસાઈ, તેમણે કમર કસી છે અને રોજ પચીસથી સત્યાવીસ કિલોમીટર તે ચાલશે અને ત્રણસો કિલોમીટર લાંબી આ ન્યાય યાત્રા તે યોજવા જઈ રહ્યા છે. મોરબીથી જે યાત્રા ચાલુ થઈ છે તે ગાંધીનગરમાં પૂરી થશે અને પીડિતોને ન્યાય મળે અને રાજ્ય સરકાર ઝડપી પ્રયાસ કરે તે માટે સરકાર પણ દબાણ બનાવવા માટે તેમણે આ ન્યાય યાત્રાનું આયોજન કર્યું છે અને સરકાર અને વહીવટી તંત્રના જે છિદ્રો છે તે ઉઘાડા પાડવાનો કોંગ્રેસનો પ્રયાસ છે. ભારતીય જનતા પાર્ટીએ પણ ન્યાય યાત્રાના સામે તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે અને રાષ્ટ્રભક્તિ અને દેશભક્તિના સાથે લોકો જોડાય, લોકો પોતાના ઘરે તિરંગો ફરકાવે તેને લઈને પણ અત્યારે સરકારે કમર કસી છે. આમ ન્યાય યાત્રાના સામે તિરંગા યાત્રા નીકળે છે અને બંને હાલ ચર્ચામાં છે. આ પ્રકારનું એનાલિસિસ જો આપને પસંદ આવતું હોય તો હોટલાઈન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.